બુધવારે સાંજે ખોડલધામ પાસેથી સળગાવેલી હાલતમાં એક યુવાનની લાશ મળી આવી હતી, જે હત્યા હોવાનું ખુલ્યું છે. સાથે શકમંદોની ઓળખ થઈ જતા હત્યાનો ભેદ પણ ઉકેલાયો છે. હોટલના ધંધામાં પૈસા બાબતે ડખો થતા ભાગીદારે યુવાનની હત્યા નિપજાવી હોવાનું ખુલ્યું છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ ખોડલધામ નજીક આ હોટલ આવેલી છે. મૃતક રાજેશ ઉર્ફે રાજુ બોદર આરોપી સાથે ભાગીદારીમાં ધંધો કરતો હતો. રાજકોટ રૂરલ એલસીબી પીઆઈ વીવી ઓડેદરાના માર્ગદર્શન હેઠળ તેમની ટીમે શકમંદોને ઉઠાવી લઈ પૂછપરછ શરૂ કરી છે. જેતપુરના ખીરસરા ગામે રહેતા મનોજ ઉર્ફે મુન્નાભાઈ બોદરે પોતાના નાનાભાઈ રાજેશની હત્યા અંગે ફરિયાદ નોંધાવી છે. આ અંગે મળતી વિગત મુજબ ખોડલધામ મંદિર નજીક ખંભાલીડાની સીમમાંથી અડધો સળગેલો યુવાનનો મૃતદેહ મળ્યો હતો, જેને લઈ રાજકોટ રૂરલ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. કોઈ શખ્સોએ હત્યા કરી લાશ સીમ વિસ્તારમાં લાવી સરપંચની વાડીના શેઢે જ્વલનશીલ પદાર્થ છાંટી સળગાવી દીધાનું પોલીસને અનુમાન હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.